પ્રાણીઓના અભયારણ્ય બને તે સારી વાત છે, પણ પ્રાણીઓનું અભયસ્થાન એ ખેડૂતો માટે ભયસ્થાન બની જાય ત્યારે મુશ્કેલી સર્જે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું ઘુડખર અભયારણ્ય આ વિસ્તારના ખેડૂતો માટે માથાના દુખાવા સમાન બની ગયું છે. ઘુડખરની વસ્તી વધતા હવે રણ વિસ્તાર છોડીને પ્રાણીઓ ખેતરો તરફ વળ્યા છે અને જ્યાં પણ જાય ત્યાં ટોળે ટોળા પહોંચતા આખા ને આખા ખેતરો તબાહ કરી નાખે છે. પાક વાવે ત્યારથી લણીને ઘરે લાવે ત્યાં સુધી ખેડૂતો ચિંતામાં રહે છે, ક્યાંક ઘુડખર આવીને બધું સાફ તો નહીં કરી નાખે ને? સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોની વ્યથાની વાત આ વિડીયોમાં કરવાની છે, એટલે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. ખેડૂતોના હિતમાં આ વિડીયો વધુને વધુ શેર કરજો.
બચાવો, ખેડૂત એકતા જિંદાબાદ, જય જવાન જય કિસાન.
અને આ ઘુડખર પ્રાણી રહ્યું ને એક દિવસમાં અમારું ખેતર સાફ કરી નાખે છે, તો ખેડૂતના મોઢામાં આવેલો કોરિયો છીનવાઈ જાય છે. પાંચ સાત હજાર ખેડૂતોને નુકસાની છે.
તમે જુઓ તો બસો પાંચસોના ટોળામાં જે ઘુડખરો ખેતરોના ઊભા પાકમાં જેમ ફાવે તેમ દોડી રહ્યા છે.
કારણ કે રણમાં એને જે માળખાગત સુવિધા સરકારશ્રી દ્વારા ચોપડે તો વાતો થાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એને એ વન્ય પ્રાણીને સુવિધા આપવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય.
ઘુડખરથી પીડિત આ વિસ્તારના ખેડૂતો હવે આંદોલનની તૈયારી કરી રહ્યા છે અને તેના આયોજનની મિટિંગો પણ શરૂ કરી દીધી છે. આગામી દિવસોમાં કલેક્ટર કચેરી જઈને આનું નિરાકરણ લાવવા આવેદન પણ આપવાના છે. ત્યારે શું કહે છે અહીંના ખેડૂતો, આવો જાણીએ.
ધણાદ ખાતે આજુબાજુના સાતથી આઠ ગામના ખેડૂત પ્રતિનિધિઓની એક બેઠક કરવામાં આવી છે. અમારી મુખ્ય સમસ્યા એ છે કે અહીંયાથી ત્રીસથી પચીસ પાંત્રીસ કિલોમીટર દૂર જે કચ્છનું નાનું રણ આવેલું છે અને જે વિસ્તારને ઘુડખર માટે આરક્ષિત કરવામાં આવ્યો છે અને એનું એક અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ એ ઘુડખરો ત્યાંના બદલે ખૂબ મોટી સંખ્યામાં, જેના વિડીયો પણ આજે અમે તમને આપીશું, ખૂબ વિશાળ સંખ્યામાં અમારા આજુબાજુના સાત ગામોમાં ઘણા ટાઈમથી વસવાટ કરે છે. કારણ કે રણમાં એને જે માળખાગત સુવિધા સરકારશ્રી દ્વારા ચોપડે તો વાતો થાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એને એ વન્ય પ્રાણીને સુવિધા આપવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય એટલે તે લોકો ત્યાંથી વિસ્થાપિત થઈ અને અમારી ખેતર જમીનમાં વસવાટ કરે છે. અમારા ઊભા મોલને ખૂબ મોટું નુકસાન કરે છે. અમે વારંવાર તંત્રના જવાબદાર અધિકારીઓને, ખેડૂત પ્રતિનિધિઓ રજૂઆત કરીએ છીએ, પરંતુ અમારી સમસ્યા ટસની મસ થવા પામી નથી અને હજુ ત્યાંની ત્યાં જ છે. અને જે સમસ્યા છે એ દિવસે ને દિવસે વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. એટલે આજે ખેડૂતો જ્યારે પોતાના મોંઘા બિયારણ, મોંઘા ડીઝલો અને ખેતીમાં જ્યારે ખૂબ મોટું આર્થિક નુકસાન પણ સહન કરી રહ્યા હોય ત્યારે જે આ વન્ય પ્રાણીઓ એમને જે નુકસાન કરી રહ્યા છે એ આંકડામાં ન ઉધારી શકાય એટલું મોટું નુકસાન થાય છે. એટલે આજે ખેડૂતોએ બધા ગામના ખેડૂત પ્રતિનિધિઓએ એક સ્પષ્ટ નિર્ધાર કર્યો છે કે આજથી જ અમે દરેક ગામમાં રાત્રિ સભા કરીશું, હનુમાનજીનો એક પાઠ કરીશું અને ગ્રામજનો વચ્ચે જે આ નુકસાન થઈ રહ્યું છે એને વચ્ચે પોતાની વાત મૂકીશું. અને આ ગુરુવારે અમે સંયુક્ત રીતે આ તમામ ગામના ખેડૂતો સાથે મળી અને તંત્રને રજૂઆત કરવા માટે જિલ્લા કલેક્ટર સાહેબશ્રીના દરબારે જઈશું. અમારી મુખ્ય માગણી એક જ છે કે ડીએફઓ કચેરીથી આનો એક એક્શન પ્લાન તૈયાર કરવામાં આવે, કારણ કે આ શેડ્યુલ બે પ્રમાણેનું પ્રાણી છે, વન્ય પ્રાણી છે અને એનું જે આરક્ષિત અભયારણ્ય જાહેર કરેલું છે ત્યાં સુરક્ષિત રીતે આ પ્રાણીને ત્યાં ખસેડવામાં આવે, જેથી અમારા માલને નુકસાન થતું અટકે. અને બીજી અમારી મુખ્ય માગણી એ છે કે તંત્ર જે વારંવાર અમે રજૂઆત કરી છે એને ધ્યાને લીધા વગર ક્યાંક ને ક્યાંક હજુ સુધી એમને આ પ્રશ્ન એમના કાને નથી પડ્યો, તો આ બાબતને ગંભીરતાથી વિચારે, નહીતર આવનાર સમયે અમે ખેડૂતો ખાલી સુરેન્દ્રનગર પૂરતા સીમિત નહીં રહીએ. જો જરૂર પડશે તો અમે અરણ્ય ભવન ગાંધીનગર ખાતે પણ જઈશું અને અમારા આ મુદ્દાની રજૂઆત ત્યાં વાઇલ્ડ વોર્ડન સાહેબ સમક્ષ પણ અમારી રજૂઆત કરીશું. પરંતુ અમને આશા અને અપેક્ષા છે કે માન્ય કલેક્ટર સાહેબશ્રી શીઘ્ર આ બાબતને અગ્રમતા લઈ અને ખેડૂતોને ન્યાય અપાવવાનું કામ કરશે.
ઓગણીસ તારીખે ખેતી બચાવો ઘુડખર ભગાડો એવી પહેલ કરી હતી અને આજુબાજુના ગામવાળાએ સારો સપોર્ટ આપ્યો છે. પાંચથી સાત ગામના ગંજીરા, પેરડા, ડુમાણા, વણા, ઘણાદ, ભદ્રેસી આજુબાજુના ગામનો સપોર્ટ સારો મળ્યો હતો અને અમે એના ઉપરથી આગળ અમે વધી રહ્યા છીએ. અને કલેક્ટર કચેરીએ ગુરુવારના દિવસે અમે બસ સાતસોથી આઠસોની સંખ્યામાં અમે ભેગા થવાના છીએ અને આ ઘુડખર પ્રાણી રહ્યું એક દિવસમાં અમારું ખેતર સાફ કરી નાખે છે તો ખેડૂતના મોઢામાં આવેલો કોરિયો છીનવાઈ જાય છે. તો અમે આ બધા ખેડૂતો ગુરુવારે કલેક્ટર કચેરીએ મળી અને એકઠા થઈ અને જો અહીંયા નિરાકરણ નહીં આવે તો અમારે ગાંધીનગર જવાની પણ તૈયારી છે. બધા ખેડૂત વતી તૈયારી બતાવું છું. સાતથી આઠ ગામમાં નુકસાની છે અને પાંચ સાત હજાર ખેડૂતોને નુકસાની છે.
ઘણાદ ખાતે ઘણાદ તેમજ આજુબાજુના સાતથી આઠ ગામના ખેડૂત પ્રતિનિધિઓ અહીંયા હાજર થયા છે. એનું એકમાત્ર કારણ એ છે કે આ વિસ્તારના આજુબાજુના આઠે ગામોની હજારો વીઘા સીમમાં જે ઘુડખર પ્રાણી છે એનું એટલું બધું નુકસાન છે કે આજે ખેડૂતો સહન કરી શકે તેમ નથી. તમે જુઓ તો બસો પાંચસોના ટોળામાં જે ઘુડખરો ખેતરોના ઊભા પાકમાં જેમ ફાવે તેમ દોડી રહ્યા છે અને એનું એટલું બધું નુકસાન થાય છે. આજે વિચાર કરો કે અહીંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટરના અંતરે અભયારણ્ય આવેલું છે, છતાંય એ અભયારણ્યમાં રહેવાના બદલે આજે તંત્રની બેદરકારીના કારણે ત્યાં એને ખાવાની અથવા તો માળખાગત સુવિધા નહીં મળતી હોવાના કારણે આજે બધા પ્રાણીઓ ખેતરો ખેડૂતોના ખેતરો તરફ વસવાટ કરી રહ્યા છે. ત્યારે આજે ખેડૂતોને એકમાત્ર એવો ડર છે કે આવનાર સમયમાં આ પ્રાણીઓ કાયમી અહીંયા વસવાટ કરી લેશે તો અમારી જમીનમાંથી જે અમે ઉત્પાદન લઈ અને અમારો પરિવારના ગુજરાન ચલાવીએ છીએ એના માટે મોટી આફત સર્જાય એવું ખેડૂતોમાં આજે એક ભય ફેલાઈ રહ્યો છે. ત્યારે આજુબાજુના તમામ ગામના ખેડૂત પ્રતિનિધિઓ ભેગા થઈ અને આ ઘુડખર ભગાડવા માટે દરેક ગામડે એક ગ્રામ સમિતિ બનાવી અને દરેક ખેડૂતોને જાગૃત કરી અને સરકારી તંત્ર તેમજ જે ડિવિઝનલ ફોરેસ્ટ ઓફિસરને રજૂઆત કરવાની છે કે આપ જે આ વન્ય પ્રાણીઓ છે એના માટે સરકારી તંત્ર દ્વારા, સરકારશ્રી દ્વારા હજારો રૂપિયા, હજારો કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવાય છે, તો એની વ્યવસ્થા પોતાના અભયારણ્યમાં કરી અને ખેડૂતોના પાકમાં થતું જે નુકસાન છે, જે ભયંકર નુકસાન થાય છે. આજે ખેડૂતોને તમે વિચાર કરો કે ખેતરમાં જાય, ખેતર આંટો મારવા જાય, સો બસોના ટોળાઓમાં ઘુડખરો હોય ત્યારે ખેડૂતોને પોતાના જાનની જોખમ પણ રહે છે. આજે ખેડૂતોને નજર સામે પોતાનો મોલ જે હજારો ઘુડખરો દ્વારા જે પોતાનો મોલ નાશ થતો હોય એ નજરે જોવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે સો ટકા આજે ખેડૂતોએ જાગૃતો જાગૃતતા દાખવી અને સરકારી તંત્રને જાગૃત કરવા માટે આવનાર ગુરુવારના દિવસે પાંચસો સાતસો ખેડૂતોની સંખ્યામાં કલેક્ટર કચેરીએ જઈ અને કલેક્ટરશ્રીને ઉગ્ર રજૂઆત કરી અને આ જે મુશ્કેલી છે, આ ઘુડખરની જે મુશ્કેલી છે એનું નિરાકરણ લાવવા માટે, નિવારણ લાવવા માટે રજૂઆત અર્થે જવાના છીએ. આજે કણાદ છે, એની બાજુમાં વણા છે, પેટડા છે, ભારદ છે, ગંજેડા છે, એવા જે કણાદની આજુબાજુના જે જે બોર્ડર ઉપર ગામડા આવેલા છે ત્યાં તમામ ખેડૂતોના ખેતરમાં ઘુડખરો ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન કરી રહ્યા છે.